આજે નું બાઇબલ વચન આત્માને નામે આમેન શ્રદ્ધા પર એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુખ્રેસમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુ ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુ ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જેવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુ ખ્રિસ્ત એ પ્રભુ છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રત્યેક જીવવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહેમાને અર્થે સ્વીકારે કે ઈસુ ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહેમાને અર્થે સ્વીકારે કે ઈસુ ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહેમાને અર્થે સ્વીકારે કે ઈસુ ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહેમાને અર્થે સ્વીકારે કે ઈસુ ખ્રિસ્ત એ પ્રભુ છે प्रत्येक जीवा पिता परमेश्वर महिमा ने अर्थे स्वीकारे के ईसु खरीस ए प्रभु प्रत्येक जीवा पिता परमेश्वर महिमा ने अर्थे स्वीक ईसुख्रीस ए प्रभु प्रत्येक जीवा पिता परमेश्वर महिमा ने अर्थे स्वीकारे के ईसुख्रीस ए प्रभु प्रत्येक जीवा पिता परमेश्वर महिमा ने अर्थे स्वीकारे के ईसुख्रीस ए प्रभु સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ તેમ હમણાં અને હંમેશા આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી પ્રત્યેક જીવવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુખ્રીસ એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુખ્રીસ એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુખ્રીસ એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુખ્રીસ એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના અર્થે સ્વીકારે પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુ ખ્રિસ્ત એ પ્રભુ છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુખ્રીસ એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ईसु कृष्ण ए प्रभु प्रत्येक जीवा पिता परमेश्वर ना महिमाने अर्थे स्वीकारे के ईसु कृष्ण ए प्रभु प्रत्येक जीवा पिता परमेश्वर ना महिमाने अर्थे स्वीकारे के ईसु कृष्ण ए प्रभु प्रत्येक जीवा पिता परमेश्वर ना महिमाने अर्थे स्वीकारे के ईसु कृष्ण ए प्रभु प्रत्येक जीवा पिता परमेश्वर ना महिमाने अर्थे स्वीकारे के ईसु कृष्ण ए प्रभु પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહેમાને અર્થે સ્વીકારે કે ઈસુ ખ્રિસ્ત એ પ્રભુ છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રત્યેક જીવવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુ ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુ ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુ ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુ ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહેમાને અર્થે સ્વીકારે કે ઈસુખ્રીસ એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહેમાને અર્થે સ્વીકારે કે ઈસુખ્રીસ એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુખ્રીસ એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુખ્રીસ એ પ્રભુ છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્વર્ગમાં તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ

પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ખ્રિસ્ત એ પ્રભુ છે પ્રત્યેક જીવા પિતા પરમેશ્વરના મહિમાને અર્થે સ્વીકારે કે ઈસુખ્રીસ એ પ્રભુ છે